શહેરમાં સોશિયલ મીડિયામાં સસ્તી લોકપ્રિયતા અને વ્યવસાયની પબ્લિસિટી મેળવવાના ચક્કરમાં કાયદાની મર્યાદા લાંઘવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. શહેરમાં સોશિયલ મીડિયામાં સસ્તી લોકપ્રિયતા અને વ્યવસાયની પબ્લિસિટી મેળવવાના ચક્કરમાં કાયદાની મર્યાદા લાંઘવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. સરગમ કોમ્પ્લેક્સ સામે આવેલા જાહેર માર્ગ પર એક ગેરેજના પ્રમોશન માટે ફિલ્મી ઢબે તોફાન મચાવી વાહનોમાં તોડફોડ કરતો વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. વાયરલ વિડીયોમાં જાહેર રોડ પર ખુલ્લેઆમ અરાજકતા ફેલાવવામાં આવતી દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાહેર માર્ગ પર આ રીતે તોડફોડ અને હુલ્લડબાજીથી કાયદો વ્યવસ્થાને પડકાર મળતો હોવાનું પણ ચર્ચાયું હતું. આ વિડીયો વાયરલ થતાની સાથે જ શહેર પોલીસે મામલાને ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન વિડીયોમાં દેખાતા તેમજ સમગ્ર ઘટનાનું આયોજન કરનાર શખ્સોની ઓળખ કરવામાં આવી હતી. પોલીસે જાહેર શાંતિ ભંગ કરવાના અને કાયદો વ્યવસ્થાને જોખમમાં મૂકવાના આરોપસર ઝાકિર સિરાજ ભૈયાત, ઝૈદ ઝાહિદ ખાન પટેલ, મેનહાઝ બાબુભાઈ પટેલ, શહેબાઝ સબીરભાઈ વોરા અને એઝાઝ અયુબ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ સોશિયલ મીડિયાના વળગણમાં ભાન ભૂલતા યુવાનો માટે ચેતવણીરૂપ લાલબત્તી સમાન કિસ્સો પૂરો પાડ્યો છે. પોલીસે પણ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પબ્લિસિટી કે વાયરલ થવાના નામે જાહેર માર્ગ પર હુલ્લડબાજી અને તોડફોડ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.